કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા અને રાજ્યકક્ષા મંત્રી મુકેશભાઈ પટેલે ઈડર પાંજરાપોળ સંસ્થાની મુલાકાત લઈ ગૌપૂજન કરી ગૌ સેવાની પ્રવૃત્તિઓ નિહાળી હતી.
કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા અને રાજ્યકક્ષા મંત્રી મુકેશભાઈ પટેલે ઈડર પાંજરાપોળ સંસ્થાની મુલાકાત લઈ ગૌપૂજન કરી ગૌ સેવાની પ્રવૃત્તિઓ નિહાળી હતી. અત્યાધુનિક પશુ ચિકિત્સાલયની મુલાકાત લઈ સંચાલકો તથા દાતાશ્રીઓ સાથે વાર્તાલાપ કર્યા હતા. કેબિનેટ મંત્રી વન અને પર્યાવરણ મુળુભાઈ બેરા તથા રાજ્યકક્ષા મંત્રી વન અને પર્યાવરણ મુકેશભાઈ પટેલે સાબરકાંઠા જિલ્લાના ઈડર મુકામે આવેલી પાંજરાપોળ સંસ્થાની મુલાકાત લઈ ગાયોને ગોળ ખવડાવી ગૌપૂજન કર્યું હતું. આ ઉપરાંત તેઓએ અહીં ચાલતી ગૌ સેવાની પ્રવૃત્તિ નિહાળી દાતાશ્રીઓને સેવાભાવની બિરદાવી હતી. પાંજરાપોળ સંસ્થા દ્વારા સંચાલિત અત્યાધુનિક પશુ ચિકિત્સાલયની પણ મુલાકાત લઈ સારવાર વિષયક વિગતો મેળવી હતી. અહીં જાળવવામાં આવતી સ્વચ્છતા અને સુવ્યવસ્થાઓની મંત્રીશ્રીએ પ્રશંસા કરી હતી. બાદમાં તેઓએ સંચાલક તથા દાતાશ્રીઓ સાથે વાર્તાલાપ કર્યા હતા. ઈડર સ્થિત જીવદયા માટે ચાલતી ઈડર પાંજરાપોળ સંસ્થા દ્વારા એક પેડ મા કે નામ પર્યાવરણ સંબંધ હેતુ 10,000થી વધુ સરગવાના છોડ ધરાવતી માતૃશ્રી હીરાબા સરગવા વાટિકા બનાવવામાં આવી છે. કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા તથા રાજ્યકક્ષા મંત્રી મુકેશભાઈ પટેલે આ સરગવા વાટિકાની મુલાકાત લીધી હતી. આ અવસરે નાયબ વન સંરક્ષક હર્ષ ઠક્કર, નાયબ વન સંરક્ષક SD Patel, પ્રાંત અધિકારી, પાંજરાપોળ સંસ્થાના પ્રમુખ, ટ્રસ્ટીશ્રીઓ તેમજ સ્થાનિક આગેવાનો અને દાતાશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. Raj Chavda સાથે તનિષા પરમાર, city news, Idar.